Banaskantha જિલ્લાના ભાભર અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટ દ્વારા આંખનો નિદાન અને સારવાર સેવા શરૂ કરાઈ. અન્નપૂર્ણા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા સંચાલિત એસ એસ આરોગ્ય ધામ ભાભર દ્વારા દિન પ્રતિદિન આરોગ્યની ઉત્તમ સેવાઓ આપવાનું કાર્ય શરૂ કરેલ છે. સાથે સાથે અનેક નામી અનામી સહયોગી અને સહયોગી સાધુ સંતો, મહંતો અને સુભાષિત તેમજ વડીલો દ્વારા ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યો છે. ત્યારે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રવિવારે અષાઢી બીજના રોજ જગન્નાથ ભગવાનની રથયાત્રાના શુભ દિવસે આંખની સારવાર સેવા માટે પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપદાસ બાપુના હસ્તે રિબન કાપીને શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર મામલતદાર રમેશભાઈ ચૌધરી, DYSP અનિલ કુમાર સિસરા તેમજ ડૉક્ટર એલ એમ પટેલ તેમજ SBIના મેનેજર રાજેશભાઈ તેમજ હોસ્પિટલ ભાભર સહિત અન્નપૂર્ણા ધામના ટ્રસ્ટીઓ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ ભગવાન એમનો રથચર્યાના દિવસે અમે એક ઘણી બધી સેવાઓ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસએસ આરોગ્ય ધામમાં ઘણી બધી સેવાઓ કરી રહ્યા છીએ, જેનો અનેક લોકોને લાભ લઈ રહેલ છે. છેલ્લા સાત વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે, જેની અંદર ભાભર નગરની અંદર કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ના રહે તેના માટેની ભોજન વ્યવસ્થા હતી. અભ્યાગત લોકો માટે ઘરોઘર ભોજન પ્રસાદ બંને ટાઈમ આપવાની વ્યવસ્થા હતી. સંસ્થામાં આવે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. ભાભર, દિયોદર, વાવ, રાધનપુર અને સોયગામ રોજ સવારે આઠ સાડા આઠ વાગે અહીંથી ખીચડી કઢીના રથ પ્રયાણ થાય છે. તેમાં જરૂરિયાત જણાતા આ એસએસ આરોગ્ય ધામ અમે છેલ્લા આ ત્રીજું વર્ષ ચાલે રહ્યું ઓપનિંગ કર્યું, જેમાં મેડિકલ ટોટલ મેડિસિન સાથે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી અમારા ડૉક્ટર અહીં સેવા કરે છે, એમનાથી જે થતી હોય. સિનિયર સિટીઝન માટે ફ્રી દવા અને ડૉક્ટરની હોમ વિઝિટ અમે આપી રહેલ છીએ. લેબોરેટરી ત્રીસ રૂપિયાના ચાર્જથી કરી રહેલ છીએ. એક્સરે ચાર્જ અમે ત્રીસ રૂપિયાથી કરી રહેલ છીએ. ઓક્સિજન મશીન કોઈને જોતું હોય તો એ પણ અમે ત્રીસ ત્રીસ રૂપિયાના ભાઈ ફ્રી સેવા આપીએ છીએ. કોઈ પણ જાતના વોકર, સ્ટીક આવી કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો અમે ફ્રી આપીએ છીએ. કોઈ પણ પ્રકારના ભાડા વગર ઘરે વાપરવા માટે આપીએ છીએ. મસા ભગંદરના ઓપરેશન અમે ત્રીસ રૂપિયામાં ફક્ત કરીએ છીએ, જેની અંદર કોઈ પણ જાતનો બીજો ચાર્જ લેવામાં આવતો નથી. તેમાં મેડિસિન આવી ગયું, ડૉક્ટરનો ચાર્જ આવી ગયો. હમણાં બે મહિના પહેલાં ડેન્ટિસ્ટની સેવા ચાલુ કરી છે, જે પણ ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી અમે કરી રહ્યા છીએ. આજે આ આંખની સેવા ચાલુ કરી છે, જેની અંદર ભાભરનગર તેમજ ભાભરની આજુબાજુ ચાલીસ કિલોમીટર ત્રીસ કિલોમીટરમાં જ્યાં સુધી અમારાથી પહોંચાશે ત્યાં સુધી અમે ચક્ષુદાન લઈ અને એની પણ સેવા ચાલુ કરી રહ્યા છીએ. આપ સર્વે સહયોગીઓનો, અમારા ઉપર વડીલોનો, સંતો મહંતોનો ખૂબ બધા આશીર્વાદ છે, એટલે અમે આ સેવા કરી રહ્યા છીએ. અને પૂજ્ય જલારામ બાપા અને અન્નપૂર્ણા માનો અમારા ઉપર પૂરેપૂરો આશીર્વાદ છે અને આપ સર્વેના આશીર્વાદ છે થી આ સહયોગ અમારો સેવા અમારી સહયોગથી ચાલી રહેલ છે. બસ, તથાસ્તુ. જય સિયારામ.
આજની સેવા.
જય સિયારામ. અન્નપૂર્ણા ધામ ભાભર, જેમ કીધું તેમ સાત વર્ષ પૂરા થઈ ગયા છે. આવી સેવા કે આપણે ઘરે જમવાનું લોકોને એક વાગે દોઢ વાગે મળે, સાડા દસ વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું, સાંજે સાડા છ વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું. અને અશક્ત લોકો, ઉંમરવાન લોકો જે જેમનાથી બની શકતું નથી, પૈસા હોય પણ છતાં બની શકતું નથી, એટલે આવી અમૂલ્ય સેવા. અને ત્રીસ રૂપિયાની અંદર સારું સુપર જમવાનું અને જય સિયારામ બોલો તો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ખૂબ સુંદર સારું આયોજન સુપર ચાલે છે. એના પછી આ ત્રણ વર્ષ પછી એસએસ આરોગ્યધામ ચાલુ કર્યું, એની પણ પ્રગતિ દિવસે દિવસે બહુ સુંદર ચાલે છે. અત્યારે તમે જો બોટલ ચડે દવા લેવા તમે ગમે ત્યાં જાઓ, સાડા ચારસો પાંચસો રૂપિયાનો બિલ બને છે. અને ત્રીસ રૂપિયાની અંદર દવાઓ, બોટલ એક બે, રાત્રિ સેવા ચોવીસ કલાક સેવા પણ ચાલુ છે. આવી દુર્લભ સેવા કોઈ જગ્યાએ ક્યાંય જોવા મળશે નહીં. લોકોએ દરેકે લાભ લેવો, આ મીડિયાના આ માધ્યમથી દરેકે લાભ લેવા જેવો છે. ભાભરની અંદર જે ગરીબ માણસો, જેની સ્થિતિ નથી, જેની પાસે પૈસા નથી, એના માટે તો બહુ અતિ ઉત્તમ કાર્ય છે. આવું કાર્ય પરમાત્મા ચલાવતા રહે અને દરેકના સાથ સહકારથી ચાલે છે. આ કાર્ય આપણા ભાભરના અહીંથી ગયેલા જે લોકો દસ પંદર વીસ વર્ષથી જે ગયેલા છે એ પોતાની ભૂમિને ભૂલતા નથી. એ લોકોના દાનથી, એ લોકોના સહયોગથી આ કામ ચાલે છે અને લોકો અઢળક પૈસા આપે છે અને એમના જ થકી આ કામ ચાલે છે, સુંદર કામ ચાલે છે. એટલે પરમ કૃપાળુ પરમાત્મા બહુ પ્રગતિ કરાવશે. આંખોનો પણ અભાવ હતો લોકોને તપાસ કરવા માટે. અત્યારે લોકો જાય, સંસ્થા આગળ હતી ભાભરની અંદર, પણ એની જગ્યાએ હવે અત્યારે કંઈ પેલો સંસ્થાની અંદર રહ્યું નથી. હમણાં જ એક ભાઈ ગયા હતા તો લોકલની અંદર આપી દીધેલ છે હોસ્પિટલ. રાતના ગયા, નોર્મલ બેનને ડિલિવરી થઈ. મને સવારમાં કીધું કે મારે આઠ હજાર રૂપિયાનો બિલ બનાવ્યો. કીધું આઠ હજાર રૂપિયાનો નોર્મલ બિલ ડિલિવરીની અંદર કે ભાઈ આ લોકલ થઈ ગયો છે. વચ્ચે ભાઈ એક ઓપરેશન આંખની અંદર કરાવવા ગયો તો કે મણીના સાત હજાર રૂપિયા થશે. એટલે હવે આ બધું પહેલું છે, એની જગ્યાએ સુંદર સારી સુપર સગવડ થઈ ગઈ છે. લોકો પૈસા આપે છે, પ્રેમથી આપે છે અને લોકો એના સેવાનો લાભ લે. અને લોકો બધા સુખી નથી હોતા, દરેક ગરીબ પણ નથી હોતા. એટલે આ લોકો ખૂબ લાભ લેવો જોઈએ. દરેક આ મીડિયાના માધ્યમથી મિત્રો દરેક પહોંચાડજો અને ખૂબ લાભ લેજો. અને અસ્તુ, ભારત માતા કી જય.
આજના દિવસે આજના દિવસે મારી દીકરી અને જમાઈ દ્વારા એક ઓક્સિજન મશીન સંસ્થાને ભેટ આપવામાં આવેલું છે, એ અમે સ્વીકાર કર્યું છે. જય શ્રી.